અમુક ભેજાબાજોએ શિક્ષણને ધંધો બનાવ્યો છે. તેઓને એવું લાગે છે કે આ સીટો લેવી અને વેચવી અને વિદ્યાર્થીઓને પાસ કરાવવા તેઓના પરીક્ષાના પેપર સાથે છેડખાની કરવી તે કબાડીનો ખેલ છે. કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી આવા ભેજાબાજોના લીધે એજ્યુકેશન ક્ષેત્રમાં ઘણા બધા કૌભાંડો બહાર આવી રહ્યા છે. એવું જ કૌભાંડ નીટની પરીક્ષાનું બહાર આવ્યું અને આ કૌભાંડ અચરાય તે પહેલાં જ જે છે તે જિલ્લા કલેક્ટરના અધિકારીઓ દ્વારા આ કૌભાંડનો પડતોફાશ કરવામાં આવ્યો અને જે પણ કૌભાંડ અચરાવાનું હતું તે બચી ગયું. શું છે સમગ્ર મામલો, ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો મને હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. આપ સૌને ખબર છે કે મેડિકલમાં પ્રવેશ કરવા માટે નીટ કેટલું મહત્વનું છે. નીટ એટલું જ મહત્વનું છે જેટલું ડૉક્ટરી આખી ભણવી જરૂરી છે. નીટની પરીક્ષામાં એક વિદ્યાર્થીને પાસ કરવા માટે દસ લાખ રૂપિયાની રકમ નક્કી થઈ છે. એટલે તમે વિદ્યાર્થી હોવ તો તમે પરીક્ષા સેન્ટર ઉપર જાઓ, તમે તમારું જે પરીક્ષા પત્ર છે એટલે કે તમારી જે સપ્લિમેન્ટરી છે તેમાં બે ચાર સવાલના જવાબ આપો અને આખી સપ્લિમેન્ટરી તમે કોરી છોડીને આવી જાઓ અને તેના પછી જે તે હોલમાં જે તે સુપરવાઇઝર કે સુપ્રિન્ટેન્ડન્ટ હોય તે આ સપ્લિમેન્ટરીની અંદર સાચા જવાબો લખે, તેને સીલ કરે અને પછી જમા કરાવે. આખું આ કૌભાંડ અચરાય છે. ઘણી વખત લોકો પકડાઈ જાય છે, ઘણી વખત પોલીસના સિકંજામાંથી તે બચી જાય છે અને જ્યારે તે બચે છે ત્યારે તેઓને એવું લાગે છે કે હવે આનાથી મોટું કૌભાંડ અમે કરી શકીએ છીએ. પોતાની જાતને ઇન્ડસ્ટ્રીના ખાસા સમજતા તેવા આ ઘણા લોકો જે છે તેઓ એજ્યુકેશન ક્ષેત્રને સાવ અંદરથી ખોખલું બનાવી દીધું છે. એટલે એમ જોવા જઈએ તો જાણે એમબીબીએસની ડિગ્રી વેચાતી મળતી હોય તેવી રીતનો આખો એજ્યુકેશન ક્ષેત્રમાં એ લોકોએ માહોલ ઊભો કરી દીધો. વાત કરીએ જ્યારે ગોધરામાં જય જલારામ સ્કૂલમાં દસ વિદ્યાર્થીઓને પાસ કરવા માટે એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા લઈ લેવાની વાત થઈ, તે સમયે ત્રણ લોકોના નામ બહાર આવ્યા. તે ત્રણ લોકોમાં તુષાર ભટ્ટનું નામ આવ્યું જે શિક્ષક હતા, આરિફ વોરા જે વચેટિયો હતો અને સૌથી મોટો માસ્ટર માઇન્ડ પરશુરામ રોય જે રોય ઓવરસીઝનો માલિક છે અને તે તાવથી પોલીસવાળાની સાથે જાય છે અને તે સ્ટેટમેન્ટ પણ એવું આપે છે મીડિયાની સમક્ષ કે મારો આમાં કોઈ જ હાથ નથી, તમારે જે પણ ચેક કરવું હોય તે તમે ચેક કરી લો અને તમારે જે પણ પ્રૂફ હોય મારા પાસે તે તમે તમારી પાસે જમા કરી લો. ખરેખર પોલીસને આના પર આશંકા છે એટલા માટે તેની રિમાન્ડ માંગી છે. એટલે કે શનિવારના દિવસે તેને રિમાન્ડ માટે કોર્ટમાં પોલીસ દ્વારા અરજી કરવામાં આવી છે. તેને અત્યારે પોલીસના સિકંજામાં લઈ લેવામાં આવ્યો છે અને તેની સાથે સાથે જ તેના લેપટોપ, તેના દસ્તાવેજ ઘણા બધા, પરશુરામનો જે મોબાઈલ છે તેને એફએસએલમાં મોકલવામાં આવ્યો છે. એટલે સંપૂર્ણપણે ખબર પડી જાય કે આ વ્યક્તિએ હજુ પણ કેટલા લોકોના ભાવિ સાથે ચેડા કર્યા છે. તેની સાથે પોલીસ દ્વારા બે ટીમ બનાવવામાં આવી છે. એક જે ટીમ છે જે ભગોડું સાબિત થયેલા બે લોકો છે, આરિફ વોરા અને તુષાર ભટ્ટ, જે હાલ વોન્ટેડ જાહેર થયા છે તે બંનેને પકડવા માટેના ચક્રો એક ટીમ દ્વારા ગતિમાન કરવામાં આવ્યા છે અને બીજી એક જે ટીમ છે તે પરશુરામની પૂછતાછ માટે અને તેને જે કરેલા પૂર્વ કાર્ય છે તેના ઉપર સંપૂર્ણપણે ચોક્કસાઈપૂર્વક નજર રાખી અને દરેક વસ્તુ તપાસ કરી રહ્યા છે. ચકાસણીપૂર્વક બધા જ દસ્તાવેજો, તેના વોટ્સએપ ચેટ, તેના મોબાઈલના જે પણ ડેટા છે તે બધું ખંગોળી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક પોલીસને પણ ખબર છે કે પરશુરામ દ્વારા આ એક જ સ્કૂલ નહીં, જલારામ આવી ઘણી બધી સ્કૂલો, તેના શિક્ષકો, તે ટ્રસ્ટીઓ બધાને ફોડવામાં આવ્યા હશે અને ક્યાંક ને ક્યાંક આ એક જ કૌભાંડ નહીં હોય, આવા ઘણા બધા કૌભાંડો તેઓએ રચીને પ્લાન કર્યા હશે, જેના ઉપર અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી, તેની સાથે સાથે જિલ્લા કલેક્ટર અને તેના અધિકારીઓની ચોક્કસ નજર છે. હવે જોવાનું એ છે કે પરશુરામ રોયના જ્યારે રિમાન્ડ પાસ થાય છે અને તેના પછી તેને પૂછતાછ કરવામાં આવે છે ત્યારે કયા પ્રકારના ખુલાસા બહાર આવે છે. રાહ તેની પણ જોવાઈ રહી છે કે ક્યારે આ બંને વોન્ટેડ તુષાર ભટ્ટ અને આરિફ વોરા પકડાય અને વધુ માહિતી હાથમાં આવે. આ વિષયમાં જે પણ માહિતી headlinenews દ્વારા મળશે તે દરેક માહિતીને આપ સાથે સાઝા કરીશું અને આ વિષયમાં જો તમને કંઈ પણ જાણ હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.